તો સુરતની તાપી નદીમાં ભરપૂર પાણીની આવક છે. કોઝવેનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. તાપી નદી પર કોઝવેની સપાટી નવ પોઈન્ટ બે મીટરે પહોંચી છે. એક પોઈન્ટ નેવું લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે, જ્યારે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો ઉપરવાસમાં જે રીતે સતત વરસાદને પગલે તાપી નદી ભયજનક સપાટી પર પહોંચવા આવી છે. કોઝવેનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. બે કાંઠે પાણી વહી રહ્યું છે. આખે આખો કોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા મનીષ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. જી મનીષ, તાપી નદી પર જે કોઝવે છે આખે આખો પાણીમાં ગરકાવ થયું છે, હાલ કેવી પરિસ્થિતિ છે? નીચાણવાળા કેટલા ગામોને એલર્ટ કરાયા છે વિસ્તારોને?
જી બિલકુલ, વાત કરીએ તો ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે તેની આવક છે પાણીની તે ઉકાઈ ડેમમાં થઈ રહી છે અને ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે. એક લાખ એકાવન હજાર જે પાણી છે તે ક્યુસેક છોડાયું હતું અને હવે છે તે વાત છે તે એક લાખ નેવું હજાર ક્યુસેક પાણી છોડાવવાની જે વાત થઈ રહી છે. સાથે જ વાત કરીએ તો ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે બે લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેને પગલે જ અત્યારે સુરતની તાપી નદી છે તેનો કોઝવે છે તેનું રોદ્ર સ્વરૂપ અને ભયજનક સપાટી છે તે વટાવી ચૂક્યો છે. કોઝવેની સપાટીની વાત કરીએ તો છ મીટરની આસપાસ ચાલી છ મીટરની આસપાસ ભયજનક સપાટી છે, પરંતુ અત્યારે છે તે નવ પોઈન્ટ ત્રણ મીટરની આસપાસ જે જે કોઝવેની સપાટી છે તે વટાવી ચૂકી છે. ખાસ કરીને વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારને અલર્ટ કરવામાં આવ્યા છે. જે નીચાણવાળા વિસ્તાર હોય તો અરાજનના જે ગામો છે તે નીચાણ તાપી કાંઠે જે લોકો વસતા હોય છે તેને અલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે સતત જે પાણીની આવક છે તે થઈ રહી છે. ઉપરવાસમાં સતત છે વરસાદ વરસી રહ્યો છે, એના જે નીર છે તે સુરતની તાપી નદીમાં આવી રહ્યો છે, એટલે તાપી નદી છે તે બે કાંઠે વહી રહી છે અને તાપી નદીનું અત્યારે રૌદ્ર સ્વરૂપ છે તે પણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો ઉકાઈ ડેમમાં જે પાણી છે તે છોડાઈ રહ્યું છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરફથી પણ ગઈકાલે જે સૂચના આપવામાં આવી હતી કે જે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે જેને પગલે તાપી નદીમાં પાણી છોડવામાં આવશે અને આ તબક્કાવાર પાણી છોડવામાં આવશે. જેમ જેમ ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે અને પાણીની આવક થઈ રહી છે તેને પગલે જ અત્યારે સુરતની તાપી નદીમાં આ નવા નીર આવ્યા છે. સાત વાત કરીએ તો તાપી નદીમાં નવા નીર આવતાની સાથે તાપી નદી બે કાંઠે વહી છે, તો બીજી બાજુ તાપી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય હતું તેને ક્યાંક ને ક્યાંક દૂર થયું છે, એટલે સિત્તેરથી એંસી લાખ લોકોને જે પોતાની તરસ છુપાવતી તાપી નદી છે તે હારે હવે પાણીની આવક થતા સુરતીવાસીઓને શુદ્ધ પીવાનું પાણી મળશે.
જી જી મનીષ,
એટલે હવે જે કહેવાય કે ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે તેની આવક છે તે તાપી નદીમાં થઈ રહી છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટથી જે ખાસ અલર્ટ આપવામાં આવ્યું છે કે નીચાણવાળા વિસ્તારને છે અલર્ટ કરવામાં આવી અને અત્યારે જે કહેવાય કે કોઝવેની ભયજનક સપાટી છે તે પણ તેની ભયજનક સપાટીથી ઉપર ચાલી રહી છે.
જી જી
જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.